નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલ ધર્મેન્દ્રને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે ધર્મેન્દ્રએ તસવીર શેર કરી, ચાહકો ગભરાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રએ સોશિયલ મીડિયા પર એક રહસ્યમય પોસ્ટ શેર કરી છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જેના કારણે તેમના ચાહકો ગભરાયા છે અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ ઉદાસ દેખાતા હોય તેવી તસવીર ધર્મેન્દ્રએ પોસ્ટ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે સાથે લખ્યું છે કે અંધશ્રદ્ધા અને સારું વર્તન ક્યારેય ભૂલ બની જાય છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આવી પોસ્ટથી ફેન્સ ચિંતિત ચિંતા વધી ગઈ છે. ચાહકો અને તેને પૂછી રહ્યા છે કે બધું બરાબર તો છે નહીં? ત્યારે મિત્રો, અન્ય એક પ્રસંગે લખ્યું છે કે આવી તસવીર જોઈને ગભરાઈ જાઉં છું, શું થયું પાજી? જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.